નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ganesh gondal, આ નામ અત્યારે ચર્ચાના કેન્દ્ર સ્થાને છે. ganesh gondal આ નામ વિવાદોમાં છે. ganesh gondal હાઈ પ્રોફાઇલ મામલો. જુનાગઢના દલિત યુવાનને માર મારવાના કેસમાં ગણેશ ગોંડલની આખરે ધરપકડ તો થઈ, તેને રિમાન્ડ ન મળ્યા, તેને જેલ હવાલે કર્યો. પણ આ ગણેશ ગોંડલની જોખમી એકતરફી દાદાગીરી અને તેના ખોફ અને ભયની સામે હવે દલિત સમાજે બાયો ચડાવી છે. દલિત સમાજ ગોંડલમાં એક મહાસંમેલન કરવા જઈ રહ્યું છે. દલિત સમાજનું કહેવું છે કે અમારો વિરોધ jayrajsinh jadeja, ganesh gondal એના પરિવારની સામે છે, ક્ષત્રિય સમાજ સામે નથી, રાજપૂત સમાજ સામે નથી. આ દલિત સમાજ ગોંડલમાં જાહેરમાં ganesh jadeja, jayrajsinh જાડેજાની જોખમી, તેની દાદાગીરી, તેના ભયને પડકાર ફેંકશે. આપને જણાવી દઈએ કે જુનાગઢના એનએસયુઆઈના પ્રમુખ અને દલિત યુવાનનું અપહરણ કરી ઢોર માર મારી નગ્ન કરી તેનો માફી મગાવતો વિડીયો ઉતાર્યા બાદ તેને રસ્તા ઉપર છોડી દેવામાં આવ્યો. ત્યારબાદ આ દલિત યુવાને ફરિયાદ કરી. આ ફરિયાદ ન થાય, સમાધાન થાય તે માટે જુનાગઢના ડેપ્યુટી મેયર ભારતીય જનતા પાર્ટીના ગિરીશ કોટેચાએ પ્રયત્ન કર્યો, પણ તે પ્રયત્ન નિષ્ફળ ગયો. ત્યારબાદ પોલિટિકલ પ્રેશર વધ્યું, સમાજનું દબાણ વધ્યું, તો જુનાગઢ પોલીસ એક્શનમાં આવી અને ગણેશ ગોંડલને શોધી લાવી. ગણેશ ગોંડલને મીડિયાની સામે રજૂ કર્યો. અમે પહેલા પણ આપને વિડીયો બતાવ્યા કે તેનામાં શરમ નહોતી, તે હસતા મોઢે જેલમાં ગયો, જેમ કે કોઈ રાજનેતા તેની જનતાનું અભિવાદન ઝીલતા હોય. હવે આ જ ગણેશ ગોંડલની જોખમીને પડકારવા અને કાયમી તેનો અંત કરવા રાજ્યભરના દલિત આગેવાનો ગોંડલમાં ભેગા થઈ રહ્યા છે. જુનાગઢ અને આસપાસના વિસ્તારમાંથી દલિત સમાજની એક મોટી રેલી નીકળશે. તે જુનાગઢથી ગોંડલ પાસઠ કિલોમીટરનું અંતર કાપી જુનાગઢના ગોંડલના મહાસંમેલનમાં જોડાશે. આ મહાસંમેલનમાં મંચ ઉપર દલિત સમાજના રાજ્યના ટોચના આગેવાનો ઉપસ્થિત રહેશે. માનવામાં આવે છે કે દલિત સમાજે હવે નક્કી કર્યું છે કે ગોંડલ અને તેની આસપાસના દલિત સમાજના પરિવારના સભ્યો, વંચિતો અને શોષિતો ઉપર આ પરિવાર જે દાદાગીરી કરી રહ્યો છે તેનો કાયમી અંત લાવી દેવાનો છે.
અને નિમિત્ત બન્યા છે જુનાગઢનો આ દલિત પરિવાર. દલિત સમાજનું કહેવું છે કે આ લોકોની દાદાગીરી એટલી બધી છે કે કોઈ ફરિયાદ કરવા તૈયાર નથી. આ આ જે યુવાન છે તેમણે આ હિંમત કરી અને હવે દલિત સમાજ એક થયો છે. જિગ્નેશ મેવાણી સહિતના ધારાસભ્યોએ પણ દલિત સમાજના આ પરિવારને ટેકો આપ્યો છે. જિગ્નેશ મેવાણીએ પણ કહ્યું છે કે સરકારમાં હિંમત હોય, હર્ષભાઈ સંઘવીની સરકારમાં હિંમત હોય તો આ પરિવારની દાદાગીરીનો અંત લાવો. આપને જણાવી દઈએ કે ganesh gondal છે તેના પિતા બીજેપીના પૂર્વ ધારાસભ્ય છે, તેના માતા ગીતાબા જાડેજા અત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. તેનો આ વિવાદ કોઈ નવો નથી. તેઓ અનેક વખત સોશિયલ મીડિયામાં ચમકતા રહે છે, તેમની સામે અનેક વખત વિવાદ થાય છે, પણ દર વખતે તે વિવાદ શાંત થઈ જાય છે, કારણ કે આ પરિવારની જોખમી એટલી છે. ગણેશ ગોંડલના સમર્થકો જે છે તેઓ ગણેશ ગોંડલના સમર્થનમાં એક કેમ્પેન પણ ચલાવી રહ્યા છે. પણ બીજી બાજુ જોવા જાય તો સમાજમાં જે પરિવારો છે કે જે ન્યાય માટે લડી રહ્યા છે તેનું શું? અને તે જ પરિવારને ન્યાય અપાવવા હવે દલિત સમાજ ગોંડલથી આ પડકાર ફેંકી રહ્યો છે ganesh gondal અને તેના પરિવારની સામે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.